Geni Thakor અને જિગ્નેશ મેવાણીનો ગુજરાત કોંગ્રેસમાં વધતો દબદબો. વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવ્યા અને ગુજરાતમાં માત્ર 17 જેટલા ધારાસભ્ય જીત્યા, એમાં મેવાણી જીત્યા અને લોકસભાના પરિણામ આવ્યા જેમાં એકમાત્ર સંસદ સભ્ય જીત્યા ગેની ઠાકોર જીત્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને હું છું કિશન કાટેલિયા. બનાસકાંઠાના સાંસદ સભ્ય Geniben Thakor અને વડગામના ધારાસભ્ય Jignesh mevani, કહેવાય છે કે આ બંને નેતાઓનો દિન પ્રતિદિન ગુજરાત કોંગ્રેસમાં દબદબો વધી રહ્યો છે. કારણ કે લોકસભાના જે પરિણામ આવ્યા, લોકસભાના પરિણામમાં આખા ગુજરાતમાંથી એકમાત્ર જે સીટ જીતી એ સીટ એ Geniben Thakorએ જીતી. અને જ્યારે વિધાનસભાના પરિણામ આવ્યા, એ વિધાનસભાના પરિણામમાં પણ એ 17 બેઠકોમાંથી એકમાત્ર બેઠક જે વડગામની બેઠક છે જિગ્નેશ મેવાણીએ જીતી. એટલે ખૂબ ઓછી જીતમાં પણ આ બંને નેતાઓ એ જીતીને આવ્યા, સારા મતથી જીતીને આવ્યા. અને હવે આ બંને નેતાઓને સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા છે. વાત જાણે એમ છે કે જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણી છે. ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ જમ્મુ કાશ્મીરના પ્રભારી છે અને એવામાં ગેની ઠાકોર અને જિગ્નેશ મેવાણી આ બંનેને ત્યાંના સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા છે. વિચાર કરો, જમ્મુ કાશ્મીર જેવા રાજ્યની અંદર આ બંનેને સ્ટાર પ્રચારક બનાવવા. જિગ્નેશ મેવાણી તો માની શકાય કે જિગ્નેશ મેવાણી એ માઇનોરિટી, દલિત, વંચિત, પછાત આ તમામનો અવાજ ઉઠાવતા જોવા મળે છે. પરંતુ ગેની ઠાકોરે જે રીતે ભારતીય જનતા પાર્ટીનો ગઢ, હિન્દુત્વની લેબોરેટરી, ભાજપના શંકર ચૌધરી જેવા પીઠ નેતાના વિસ્તારમાં બનાસકાંઠાની સીટ જીતી અને ગેની ઠાકોર એ માત્ર ગુજરાત કે બનાસકાંઠા નહીં પરંતુ દેશભરના નેતા તરીકે ઉભરી આવ્યા છે. અને એટલા માટે રાહુલ ગાંધીની ટીમે આ બંનેને સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીર જેવા રાજ્યમાં કે જ્યાં ગુજરાતી ભાષાને સમજનાર કે ગુજરાતી માણસને ઓળખનાર પણ ખૂબ ઓછા હોય છે. જિગ્નેશ મેવાણી ઠીક છે કે રાષ્ટ્રીય નેતા છે, એ હિન્દી બેલ્ટ હોય, સાઉથનો બેલ્ટ હોય અને ખાસ દલિત અને માઇનોરિટી એટલે કે મુસ્લિમ હોય ત્યાં જિગ્નેશ મેવાણીની ફોલોઈંગ છે. પણ ગેની ઠાકોરને જમ્મુ કાશ્મીરમાં લઈ જવાનું કારણ શું? તો એ કારણને સમજવાનો પ્રયત્ન કરીએ તો આ એ જ ગુજરાત મોડલ છે કે જે ગુજરાત મોડલના નામ પર ભારતીય જનતા પાર્ટીએ દેશભરની અંદર મત માગ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ગુજરાત મોડલના નામે દેશભરમાં વડાપ્રધાનનો ચહેરો બની અને ચૂંટણી લડી અને ચૂંટણી જીતી ગઈ.
હવે આ એ જ ગેની ઠાકોર છે કે જે ગુજરાતમાંથી 26માંથી 26 બેઠકે છેલ્લી બે લોકસભાની ચૂંટણીથી ભારતીય જનતા પાર્ટી જીતીને જતું હતું અને એ જ ગેની ઠાકોરે લાસ્ટ વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની એક સીટ હરાવી દીધી અને ગેની ઠાકોરે સીટ જીતી ગયા. એટલા માટે થઈને ગેની ઠાકોરને જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં સ્ટાર પ્રચારક તરીકે લઈ જવામાં આવ્યા છે કે આ એ જ ગેની ઠાકોર છે જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીનો ગઢ એમાં ગાબડું પાડી અને પોતાની લોકસભાની સીટ હાંસલ કરી છે. અને એટલા માટે જિગ્નેશ મેવાણી અને Geniben Thakor આ બંનેનો કોંગ્રેસમાં દબદબો પણ વધી રહ્યો છે અને બંને નેતાઓને જમ્મુ કાશ્મીર જેવા અતિ સંવેદનશીલ રાજ્યમાં સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા છે. તમને શું લાગે છે, જમ્મુ કાશ્મીરની ચૂંટણીના પરિણામો શું આવશે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.